માળિયા તાલુકાના વવાણીયા ગામે મિત્રોએ જ યુવાનને ગોળી ધરબી દીધી હોવાનો થયો ઘટસ્ફોટ. સમગ્ર બનાવની વાત કરીએ તો મોરબીથી માળિયા તાલુકાના વવાણિયા ગામની સીમમાં મિત્રો સાથે શિકાર માટે ગયેલા મોરબીના યુવાનનું બંદૂકની ગોળી વાગી જતા મૃત્યુ થવાના કિસ્સામાં પહેલા બાઇક સ્લીપ થતાં ગોળી છૂટવાથી યુવાનનું મૃત્યુ થયાનું ખુલ્યા બાદ આ બનાવમાં શિકાર બાબતે માથાકૂટ થતાં બે મિત્રોએ ઝઘડો કરી યુવાનને ગોળી ધરબી દીધી હોવાનો રહસ્યમય ઘટસ્ફોટ થયો છે. ચોંકાવનારી આ ઘટનામાં આરોપીઓ પોલીસની હાથવેતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ મોરબીના મહેન્દ્રપરા શેરી વિસ્તારમાં રહેતા ડીશ કેબલના ધંધાર્થી ગુલાબ હુસેન અબ્દુલભાઈ પિલુડિયા નામના વૃદ્ધે માળિયા મિયાણા પોલીસ મથકમાં આરોપી અસલમ ગફુરભાઈ મોવર અને જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું છે કે ગુલામ હુસેનભાઈનો પુત્ર વસીમ તેના બંને મિત્રો સાથે તારીખ 2ના રોજ વવાણિયા ગામની સીમમાં શિકાર કરવા ગયા હતા. વધુમાં ત્રણેય મિત્રો શિકાર કરવા ગયા હતા ત્યારે આરોપી અસલમે બાવળની ઝાડીમાં છુપાવેલ બંદૂક કાઢી હતી અને શિકારની રાહમાં હતા ત્યારે શિકાર આવી જતા મૃતક વસીમને શિકાર કરવા બાબતે અસલમ અને જાવેદ ઉર્ફે જવલા સાથે બોલાચાલી બાદ ઝઘડો થતાં આરોપી જાવેદ ઉર્ફે જવલાએ દેશી બંદૂકમાંથી વસીમ ઉપર ફાયરિંગ કરતા વસીમનું મૃત્યુ નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે તારીખ 2ના રોજ રાત્રિના સમયે બનેલી આ ઘટનામાં પ્રથમ શિકાર કરવા જતા સમયે બાઇક સ્લીપ થતાં બંદૂકમાંથી ફાયરિંગ થઈ જતા વસીમ પિલુડિયાનું ગોળી વાગતા મૃત્યુ થયાનું ખુલ્યું હતું. જોકે પોલીસે સઘન તપાસ કરતા બનાવ હત્યાનો હોવાનું સામે આવતા શિકાર કરવા ગયેલા મિત્રોએ જ હત્યા કર્યાનું સામે આવતા બંને વિરુદ્ધ હત્યા અંગે ફરિયાદ નોંધાઈ છે અને હાલમાં બંને આરોપીઓ પોલીસની હાથ.